Second hand two વ્હીલના બેતાજ બાદશાહ, સૌરાષ્ટ્રમાં એક જ નામ બોલાય છે, Balaji Bikes rajkotમાં મારી શોપ છે. દર ખેલેની જેમ રોજ નવું નવું આવતું જ હોય મારે ત્યાં સેલિંગમાં. તો સેકન્ડ હેન્ડ બુલેટમાં અમારું સારું નામ થઈ ગયું છે, તો એવી જ મસ્તીની ડીલ આજે પણ હું લઈને આવ્યો છું. આજે હું લઈને આવ્યો છું બે હજાર ઓગણીસનું ક્લાસિક થ્રી ફિફ્ટી. બે હજાર ઓગણીસમાં બીએસ ફોર આવે અને એબીએસ બ્રેક આવે, એનો કોમ્બો જે ટૂંક સમય માટે કંપનીએ બહાર પાડ્યો હતો. તો આજે એ જ એક બુલેટ મારે ત્યાં સેલમાં આવી છે. ગાડીની અંદર selected number, mag wheel, light, silencer, leg guard, સીટથી માંડીને તમામ વસ્તુ, ટાયરથી વાયર સુધી તમામ વસ્તુ કમ્પ્લીટ છે અને કિંમત એ ખાલી એક લાખ એકસઠ હજાર રૂપિયામાં જ આપવાનું છે. ગાડીમાં પૂરેપૂરી જવાબદારી આપીશ. ગાડીમાં નો ક્લેમ, નો સ્ક્રેચ, કોઈ દિવસ અડી નથી. પાછળનું ટાયર તો એકદમ નવું, ટ્યુબલેસ કરેલા ટાયર. અને અધૂરામાં પૂરી વાત કરી દઉં તો લોન પણ થઈ જશે ફ્રેન્ડ્સ. નીચે અમે ડિસ્ક્રિપ્શનમાં ઘણા સિટી ઉમેરી દીધા છે, ઘણા સિટીમાં અમે લોન પ્રોવાઈડ કરવા પણ માંડ્યા છીએ. એ જ રીતના આ એક લાખ એકસઠ હજારની ગાડી છે ને પંચોતેર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં ખાલી આપી દેવાની છે. તો આવી જાઓ કાલે Balaji Bikes rajkot.